Ghanshyam મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. એકવાર શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારમાં પધાર્યા. ઉગમણા બારના ઓરડાની ઓસરીએ સોમબાઈવાળા ઓરડે દક્ષિણાદે મુખારવિંદે ઉમરાના થડમાં વિરાજમાન થયા. એ વખતે ચૈતન્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી આ બધા સંતો મહારાજની પાસે બેઠા હતા. પછી થાળ તૈયાર થયો ને તે મહારાજ પાસે થાળ આવ્યો, એટલે મહારાજ થાળ જમવા માંડ્યા. જમતા જમતા એક બાવળ હતો ને એ બાવળના સામે નજર કરી અને પાછા જમવા માંડ્યા. પછી થોડી વારે ફરીવાર બાવળની સામે નજર કરી અને વળી પાછા જમવા માંડ્યા. પછી મહારાજે ત્રીજી વાર નજર કરી. એવી રીતે ત્રણ વાર મહારાજે બાવળના સામે નજર કરી અને પછી મહારાજ કે આ સમય બાવળના જેવા મોટા ભાગ છે ને એવા કોઈના નથી. લીમડા સામું જોઈને મહારાજ કે આ લીમડાના પણ બહુ મોટા ભાગ છે અને આ દરબારમાં જે માણસો રહે છે એના પણ મોટા ભાગ્ય છે. ને આ દરબારમાં જે ગાયો, ભેંસો, બળદ, ઘોડા એ આદિક જે પશુઓ એ સર્વેના મોટા ભાગ છે. અને આ ગામના હરિજન છે એના પણ મોટા ભાગ છે. અને આ ગામમાં બીજા મનુષ્ય છે એના પણ મોટા ભાગ્ય છે. આ દેશમાં જે માણસો રહે છે ને એના પણ મોટા ભાગ્ય છે. અને બદ્રિકાશ્રમમાં નરનારાયણ તથા મુક્ત છે એ પણ એમ કહે છે કે આ સમયે એમના પણ મોટા ભાગ્ય છે. અને શ્વેતદ્વીપના મુક્ત છે એ પણ એમ કહે છે કે આ સમયે એમના પણ મોટા ભાગ્ય છે. અને વૈકુંઠના મુક્ત છે એ પણ એમ કહે છે કે આ સમયે એમના પણ મોટા ભાગ્ય છે. અને ગોલોકના મુક્ત છે એ પણ એમ કહે છે કે આ સમયે એમના પણ મોટા ભાગ્ય છે. અને અક્ષરધામના મુક્ત છે ને એ પણ એમ કહે છે કે આ સમયે એમના પણ મોટા ભાગ્ય છે. પછી સર્વે સંતોએ પૂછ્યું કે હે મહારાજ, એમના મોટા ભાગ્ય તે શાણે કરીને છે એ વાત અમને કહો. મહારાજ કે અક્ષરના મુક્ત છે તે એમ કહે છે કે આપણે તો ઘણો દાખલો કરીને ભગવાનના ધામને પામ્યા છીએ અને આજે તો થોડા દાખલા કરીને આ ધામને પામે છે, માટે એમના મોટા ભાગ્ય છે. અને ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ એ આદિક જે બીજા ધામના મુક્તો છે ને એ પણ એમ કહે છે કે ઘણે દાખલા કરીને પણ ન પમાય એવા જે ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ એ આદિક ધામથી પર એવું જે અક્ષરધામ અને અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ઈશ્વરેશ અનંત કલ્યાણ ગુણે યુક્ત અપાર મુક્ત બ્રહ્માદિક મુક્ત એમણે સેવ્યા છે જેમના ચરણ કમળ, એવા જે આ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ, એમના સંબંધવાળા જે ભક્ત છે તે શ્રીજી મહારાજની કૃપાથી થોડે દાખડે કરીને પામે છે. માટે આ સમયે એ ભક્તના મોટા ભાગ્ય છે. અને દેવ ને દૈત્ય પણ એમ કહે છે ને એમ જ સમજે છે કે આ બ્રહ્માંડમાં ભગવાન પધાર્યા અને મોટા મોટા કાર્ય કરે છે ને, તેથી આ બ્રહ્માંડના અને આપણા પણ મોટા ભાગ્ય છે. અને બીજા દેશના લોકો છે એ પણ એમ જાણે છે કે સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં બિરાજે છે અને ગઢડું સ્વામિનારાયણનું કહેવાય છે, માટે એના પણ મોટા ભાગ્ય છે. અને બીજા ગામના લોકો એ પણ એમ જાણે છે કે સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં બિરાજે છે, એમ જે જાણે એના પણ મોટા ભાગ્ય છે. અને આ ગામના માણસો જે કુસંગી છે ને એના પણ મોટા ભાગ્ય છે, કેમ કે એને અમારા દર્શન પણ થાય છે. અને આ ગામના હરિભક્તો છે એના પણ મોટા ભાગ્ય છે, કારણ કે અમારી મહિમાએ સહિત ભક્તિ કરે છે અને દરરોજ અમારો સંબંધ એમને મળે છે. આ દરબારમાં જે રહે ને એમના પણ મોટા ભાગ્ય છે. જે માણસો અમારી સેવા કરે છે તથા જે કાંઈ વસ્તુ અમારા ઉપયોગમાં આવે છે અને એમના પણ મોટા ભાગ્ય છે. અને આ ગાયો અને ભેંસો એનું દૂધ અમારા થાળમાં જમવામાં આવે છે, માટે પશુઓના પણ મોટા ભાગ્ય છે અને ઘોડાના પણ મોટા ભાગ્ય છે, કારણ કે અમારા સવાર થવાના કામમાં આવે છે, માટે એના પણ મોટા ભાગ્ય છે. અને બળદોના પણ મોટા ભાગ્ય છે, કારણ કે અમારી ગાડીના ઉપયોગમાં આવે છે અને ખેતરના કામમાં પણ આવે છે. ખેતરનું અનાજ, ફળ, ફૂલ, શાક એ પણ અમારા ઉપયોગમાં આવે છે, માટે એના પણ મોટા ભાગ્ય છે. આ લીમડાના પણ મોટા ભાગ્ય છે. એને છાંયે અમે બેસીએ છીએ અને કેટલીક વાર એની હેઠળ સભાઓ ભરી છે, કેટલીક વાર એની હેઠે થાળ જીમ્યા છીએ. આવી રીતે એની છાયા નીચે બેસી અને અમે ઘણા જ રાજી થયા છીએ, એટલા માટે એ લીમડાના પણ મોટા ભાગ્ય છે. અને આ બાવળ છે ને એના પણ મોટા ભાગ્ય છે, કેમ કે અમે દરરોજ એના દાંતણ કરીએ છીએ. જે જે અમારી સેવા કરે છે અને અમારા ખપમાં આવે છે એ બધાયના અતિ મોટા ભાગ્ય છે. એટલી વાત કરીને મહારાજ કે અમને ત્રણ વાત ગમતી નથી. તે કઈ? તો એક તો મનને વિશે અકડતા રાખે, એટલે કોઈને નમી શકે નહીં, એવો જે હોય ને એ અમને ન ગમે. અને બીજું, પોતાની જાણે મોટો થવાનું કરે, એ પણ અમને ગમે નહીં. અને સાધુ સંતોને હરિભક્તો એમનો કોઈ દ્રોહ કરે ને તો એ પણ અમને ગમે નહીં.
આવી રીતે વાત કરતાં કરતાં મહારાજ થાળ જમી રહ્યા અને જમીન ચડું કર્યું. પછી પ્રસાદી નિત્યાનંદ સ્વામી અને ચૈતન્યાનંદ સ્વામીને આપી. એ થાળ લઈ અને મુક્તાનંદ સ્વામીના આસને આવ્યા. થાળની પ્રસાદી જમતા જમતા મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે આજે મહારાજે થાળ જમતા કાંઈ વાત કરી હતી? નિત્યાનંદ સ્વામી કે આજે તો મહારાજે બહુ સારી વાત કરી હતી. નિત્યાનંદ સ્વામી કે મને એ વાત કહો. પછી નિત્યાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને સર્વે વાત કઈ બતાવી. આ સાંભળીને મુક્તાનંદ સ્વામી તો બહુ રાજી થયા. સ્વામી કે મહારાજે આ વાત બહુ સારી કરી. દાદા ખાચરના દરબારમાં આથમણા બારના ઓરડાની ઓસરી પાસે ડેલાના થડમાં એક ઓટો હતો. એકવાર શ્રીજી મહારાજ ઓટા ઉપર દક્ષિણાદેવ મુખારવિંદે થાળ જમવા બિરાજમાન થયા. જમી રહ્યા ને પછી મુખવાસ જમતા જમતા ચાલ્યા. તે વાસુદેવ નારાયણના ઓરડે ઢોલિયો બિછાવ્યો હતો ને એના ઉપર ઉગમણે મુખારવિંદે બિરાજમાન થયા. એ વખતે નૃસિંહાનંદ સ્વામી વગેરે સાધુ બેઠા હતા અને મહારાજના ઉઘાડા શરીરે દર્શન કરી અને બધા આનંદ પામતા હતા. આ જોઈને મહારાજે નૃસિંહાનંદ સ્વામીએ પૂછ્યું કે હે મહારાજ, આવું ને આવું હંમેશા દર્શનનું અને મૂર્તિનું સુખ રહે ખરું? મહારાજ કે જીવમાં ત્રણ ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. એ જ્યારે જીવને વિશે આવે ત્યારે અંતસ્કરણને ફેરવી નાખે છે, એટલે મૂર્તિનું સુખ રહેતું નથી અને એની સમજણને ચૂથી નાખે છે. એ ગુણનું કારણ તો શરીરને વિશે રહે છે, તે કારણ શરીર છે. એ કારણ શરીર કેવું છે તો કોઈ રીતે ટાળ્યું ટાળે એવું નથી અને કરોડ બ્રહ્મહત્યા જેવું છે. એ કારણ શરીર જીવને સુખ આવવા દેતું નથી. એના ઉપર મહારાજે ઇન્દ્રની વાત કરી. મહારાજ કે ઇન્દ્રદેવને એકવાર બ્રહ્મહત્યા વળગી હતી, તે એને ક્યાંય શાંતિ થાય નહીં. પછી તો ઇન્દ્ર શરીરે ઘણો કૃશ થઈ ગયા અને નારદજીને મળ્યા. નારદજી કે અરે ઇન્દ્ર, તમે આટલા બધા કેમ દુબળા પડી ગયા? ઇન્દ્રદેવ કે મારે તો દુઃખ આવ્યું છે, મારે દુઃખ છે ને એવું બીજા કોઈને નથી. નારદજી કે અરે ઇન્દ્રદેવ, તમે દેવતાઓના રાજા અને તમારે શું દુઃખ હોય? ઇન્દ્ર કે મને બ્રહ્મહત્યા વળગી છે, તે મને ક્યાંય સુખ આવવા દેતી નથી. નારદજી કે તમને મારું માનવામાં આવે તો એક ઉપાય બતાવું, પણ તમને મનાય એવું નથી.
ઇન્દ્રદેવ કે મને સુખ શાંતિ થાય એવું જણાવશો તો જરૂર મનાય, કેમ નહીં મનાય? નારદજી કે તમારા નાના ભાઈ છે ને એનું હૃદયમાં ધ્યાન કરો. ઇન્દ્ર તો હસવા માંડ્યા અને માથું ડોલાયું. ઇન્દ્રદેવ કે નારદ મુનિ, તમે મારી ઠેકડી કરી. નારદજી કે મેં તને કીધું તું કે તને નહીં મનાય. ઇન્દ્રદેવ કે નારદજી, કોઈ મોટા દેવ છે એનું ધ્યાન કરવાનું કીધું હોત ને તોય ઠીક, પણ આ તો નાના બાળક છે, એને કાંઈ ખબર નથી અને એ શું મારી બ્રહ્મહત્યા ટાળશે? પછી નારદજી તો કચવાઈને ચાલી નીકળ્યા. પછી બ્રહ્મહત્યા આવી તો ઇન્દ્રદેવની છાતી ઉપર ચડી બેઠી. હવે ઇન્દ્રને એમ થયું કે નારદજીએ જે મને વચન કીધું હતું એ સાચું હશે કે ઠેકડી કરી હશે? આવો વિચાર કરીને પોતાના ભાઈ જે વામનજી, જે નાના બાળક રૂપે હતા ને, એમનું સ્મરણ કર્યું. એટલે બ્રહ્મ હત્યા તો ઇન્દ્રદેવથી છેટા જઈને ઊભી રહી. પછી ઇન્દ્રને નારદજીનો ભરોસો આવ્યો અને વામનજીની મૂર્તિને પાસે રાખવા માંડી અને એમનું સ્મરણ કરવા માંડ્યું. પછી બ્રહ્મ હત્યા છેટે રહે પણ પાસે આવે નહીં. આ જો ઇન્દ્રદેવે વિચાર કર્યો કે નારદજીએ કીધું હતું કે એ મૂર્તિને જીવમાં ધારજે. પછી ઇન્દ્રએ જીવમાં મૂર્તિને ધારવાનો અભ્યાસ કર્યો અને મૂર્તિ નિરંતર જીવને વિશે રહેવા માંડી. પછી એ બ્રહ્મ હત્યાનો નાશ થઈ ગયો. એવી રીતે અભ્યાસ કરતાં કરતાં મૂર્તિ અખંડ જીવમાં રહે તો કારણ શરીર છે ને એ નાશ પામે. એ વિના કોટી ઉપાય કરે તો પણ કારણ શરીર નાશ પામે નહીં. માટે જો મૂર્તિનું સુખ જોઈતું હોય તો મૂર્તિ જીવને વિશે ધારો અને ધારતા ધારતા મૂર્તિ જીવમાં રહેશે ત્યારે કારણ શરીરનો નાશ થઈ જશે અને ભગવાન અખંડ જીવમાં રહેશે ત્યારે તમને ઘણું સુખ આવશે. પછી કોઈ દિવસ એ સુખ નહીં ટળે અને નિરંતર સુખ અને સુખ જ રહેશે. હવે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત મહારાજની લીલાની બીજી જે કથા તે આપણે આગળ કહીશું. અત્યારે કથાને વિરામ આપીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.